જુઓ તો ખરી આની હિંમત! રોડ રોમિયોએ ત્રણ યુવતીઓને છેડતી કરતા ધોલાઈ કરાયા બાદ પોલીસને સોંપાયો હતો.
યુવતીઓ સાથેની છેડતી કરવાના કેસ સતત વધી રહ્યા છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી યુવતીઓને છેડતી કરવામાં આવી રહી છે, જેથી આજે યુવતીઓએ રોમિયોને ઝડપી લીધો હતો. બાદમાં તેને મારતા મારતા રણચંડી બની હોય તેમ યુવતીઓ યુવકને કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચી હતી, જ્યાં રોમિયોને પોલીસ હવાલે કરાયો હતો. ઓફિસ જતી યુવતીઓની છેડતી યુવક છેલ્લા ત્રણ દિવસથી કરી રહ્યો હતો, જેથી યુવતીઓએ આજે રેકી કરીને રોમિયોગીરી કરતા યુવકને ઝડપી પાડ્યો હતો. બાદમાં તેની પૂછપરછ કરી હતી. જો કે યુવકે પોતાનો બચાવ કરતા કહ્યું કે મેં તમને ઓળખતો નથી. બાદમાં યુવતીઓએ માર મારવાનું શરૂ કરતા લોકો એકઠા થઈ ગયા હતા. યુવતીએ કહ્યું કે શનિવારે જ્યારે ઓફિસ આવતા હતા ત્યારે અમારી સામે ખરાબ શબ્દો બોલી ગયો હતો. બેથી ત્રણ વાર યુટર્ન મારીને બોલીને ગયો હતો. તે દિવસે અમારા હાથે ન આવ્યો હતો. અમે તેને તે દિવસો ચહેરો જોયો નહોતો. આજે અમે જોયો. આજે ત્યારે તેની પાસે જઈને પૂછ્યું હતું, એ સ્વીકારવા તૈયાર નહોતો, જેથી અમે તેને પોલીસ સ્ટેશન લઈને આવ્યા હતા. હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ શાહ દીપ્તિ નિર્મલભાઈ છે. અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ, એને તો હવે ભાઈ બી નહીં કહેવાય, કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી. તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતને ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી, કારણ કે એના જેવા નાલાયક અમે નથી. એવું રીતના બોલી ગયો છે. તો તે દિવસે બે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે. છેલ્લે જ્યારે અમે એને અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો. મેન રોડ પર મેન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જતો રહ્યો, એટલે અમારા હાથમાં નથી આવ્યો. તો અમે તે દિવસે મેં એનો એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાય, જે દિવસે હું એને જોઉં તે દિવસે હું એને પકડીશ. તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા, સવાર સવા નવની વાત છે, સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એમને જો એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ, દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું. અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી.